મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા એક ધાર્મિક વિડીયોમાં. મિત્રો, આજે આપણે રણુજા બાબા રામદેવપીરના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ રસ્તો તમે જોઈ રહ્યા છો તે છે કાલાવડથી રણુજા તરફનો. આજે હું મારા તમામ સબસ્ક્રાઈબરોને બાબા રામદેવપીરના દર્શન કરાવીશ અને આજે છે મોટી બીજ, અષાઢી બીજ. તો તમે પણ અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે આપણે જઈએ રણુજા અને દર્શન કરીએ બાબા રામદેવ પીરના. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રણુજા ધામ. આ છે જૂના રણુજાનો ગેટ. મિત્રો, આજે મોટી બીજના લીધે ભાવિક ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે, જેથી આજે ગેટ બંધ કરવાની જરૂર પડી ગઈ છે, કારણ કે દર્શનાર્થીઓ એટલા બધા દર્શન કરવા માટે પહોંચી ગયા છે કે અંદર જગ્યા નથી. અંદર ખૂબ જ મોટી લાઈન છે એટલા માટે. તો ચાલો આપણે હવે જઈએ નવા રણુજા. તો હવે આપણે અહીં મુખ્ય પ્રાર્થના મંદિરે પહોંચી ગયા છીએ. આ એમનો મુખ્ય ગેટ છે. હવે આપણે અંદર જઈશું. તમે જોઈ શકો છો, આજે ભાવિક ભક્તો રામદેવપીરના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. હવે અંદર જઈશું. આ બાજુ પણ બહેનોની લાઈનો અને ભાઈઓની લાઈનો છે. દર્શન કરવા માટે ભાવિક ભક્તો લાઈનમાં ઊભા છે. મિત્રો, એક એક કલાક સુધી લાઈનમાં ઊભા રહી અને રામદેવપીરના દર્શનની રાહ જોઈ રહ્યા છે. તો હવે આપણે પણ અંદર જઈશું બાબા રામદેવ પીરના દર્શન કરવા માટે. તમે પણ વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે સૌ સાથે મળી અને રામદેવ પીરના દર્શન કરીશું.
મિત્રો, આ બાજુ રામદેવ પીરની ભવિષ્યવાણીનું સરસ મજાનું પોસ્ટર બનાવ્યું છે, તે પણ હું તમને બતાવી દઉં. અને મિત્રો, હવે આપણે પહેલાં રામદેવ પીરની ધજાના દર્શન કરીએ. ચાલો આપણે સૌ મળી અને પહેલાં ધજાના દર્શન કરી લઈએ. ત્યારબાદ અહીં ભવ્ય સંતવાણીનો પણ કાર્યક્રમ છે. અષાઢી બીજ નિમિત્તે સંતવાણી છે, તો ચાલો આપણે સંતવાણીનો પણ આનંદ માણીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું બાબા રામદેવ પીરના દર્શન કરવા માટે. આ છે મુખ્ય મંદિર, આ એમની લોબી છે. અહીંથી દર્શનાર્થીઓ અંદર જઈ અને દર્શન કરી શકે છે.
તો ચાલો મિત્રો, આજે આપણે હવે પહોંચી ગયા છીએ મુખ્ય મંદિરમાં. તો ચાલો આપણે સૌ મળી અને અષાઢી બીજ આજે મોટી બીજ છે અને દૂર દૂરથી ભક્તો આવી પોતાની આસ્થા લઈ અને બાબા રામદેવ પીરના દર્શન કરવા માટે પહોંચી ગયા છે. તો ચાલો આપણે સૌ મળી અને બાબા રામદેવ પીરના દર્શન કરીએ. જય રામદેવજી મહારાજ. મિત્રો, આજે આપણે રણુજા ધામ અષાઢી બીજ નિમિત્તે બાબા રામદેવ પીરના દર્શન કર્યા, પણ તમને અમારો વિડીયો કેવો લાગ્યો? મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. નમસ્કાર.